भाई साहब ने लोत्रा साहब को एसटीएम साहब आओ कौन है एसटीएम कौन है ए ए बच्चा शांति रखो ए बच्चा शांति रखो बच्चा बैग लो चंडी शांति रख दो देखो शांति रख दो चलो बोलते रहे शांति रखो भाई चलो शांति रखो अनंत भी बोले

ને આજે જ જઈને તમે પંચ કે કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો હું સ્ટેટ પ્લાની નોનસેન્સ કોણ તો બેકો મને હાથ લગાડો બેનોને

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ અમે મોઢામાં મગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ગલત કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવેદનપત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીગ હસશે તમારી પર યોર કલિક્સ વિલ લફ ઓન યો કોણે દબીલી દેનોને બોલાવ કોણે દંડો વારે આવજો આગળ એક ભાઈ આવજો એક ભાઈ આવજો હા અવાજ કરો માન્ય હિતેશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાળી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી એ લોકો એનો

જા જોઈ લોકો શું કરવા દેજો શું કામ રડે છે તમે શું

આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપો છો મિસ્ટર મિતેશ પટેલ એસડીએમ ચીખલી બનાવ બંધ કરો એક ટીબુ આવે છે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફનો તો કોણ કરે પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે કરો આગળ નાચશે તાતા થઈયા કરશે તમારો સ્ટાફ શુંનો ગુસ્સો નીકળી રહ્યો છે કે આનો ગુસ્સો નીકળી રહ્યો છો આ અરજી પત્ર આ પત્ર આ મારું મૌખિક હવે ક્યારના વિગલાત નેયા તો આકર બધું થઈ ગયેલું હતું તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી મેં મારી બંધ કરી દીધો સાહેબ અમને એક એક તો કેના બોલાવો તો દરવાજો બંધ નથી નિક્ષણમાં ના અનંતભાઈ આવવાની જરૂર હતી ના મારે આવવાની જરૂર હતી મુદ્દા નંબર એક

તું આવી જાય કારણ કે તારે આવો હવે સાહેબ અમારે પાછું આવે પત્ર આપવાની આવું પડે એવું કરજો નહી તો અમે તાબેસશું તમને પણ તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો બી આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે પરફોર્મ કરીને બતાવું તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય તમારા પોલીસના કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુરીક્ષરમાં ટ્રેન બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવે તો એપ્રિશિએટ કરીશ કાચના ઘરમાં રહીને ફાકો કોઈ એ ના ચાલો